નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidhya Safar YouTube ચેનલમાં હું રસીલા માળી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે વાત કરી હતી એમ આજે આપણે છંદ અને અલંકારના PYQ લઈ અને તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. તો ચાલો આપણે લેક્ચરની શરૂઆત કરીએ. બધા ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી કરી અને દરેક વિદ્યાર્થીને લાભ થાય. તો ચાલો હવે નીચેનામાંથી કઈ પંક્તિ ઉપમા અલંકારની નથી? અહીં આપણને શું કીધું છે કે નીચેનામાંથી કઈ પંક્તિ ઉપમા અલંકારની નથી? તો સૌપ્રથમ છે કે દાદાજી એટલે દાદાજી. તો આનો મતલબ શું? દાદાજી એટલે દાદાજી એટલે કે અનન્વય, એના જેવો બીજો કોઈ નહીં. આ છે આ ગાંડા હીરાને છાતીએથી અળગો કરાતો નથી, તો આ પણ એનું ઉદાહરણ નહીં આવે. મનેક જેવા મનેકને કપરો કાળ આવ્યો, મનેક જેવો મનેક એટલે કે આ પણ અનન્વય, આ પણ નહીં આવે. દીકરાઓ પાણીની પેઠે પૈસા વાપરે છે. અહીં શું શબ્દ આપ્યું છે? તો પેઠે. આનો મતલબ કે ઉપમા અલંકારનું ઉદાહરણ છે. ત્યારબાદ જોઈએ તો તેઓ નિરંતર બાપુના પ્રેમ સરોવરમાં તરતા. આ વાક્યમાં કયો અલંકાર રહેલો છે? શું કીધું છે કે તેઓ નિરંતર બાપુના પ્રેમ સરોવરમાં તરતા. તો આની અંદર જો સ્વભક્તિ શોભા પ્રમાણે આ પણ નહીં આવે. ઉત્પ્રેક્ષા, તો આની અંદર તો જાણે રખે આવું શબ્દ એ પણ નથી, એટલે આ પણ નહીં આવે. તેઓ નિરંતર બાપુના પ્રેમ સરોવરમાં તરતા એટલે કે કોની ઉપમા આપવામાં આવી છે? તો કે ઉપમા અલંકાર પણ આની અંદર નહીં આવે, પરંતુ નિરંતર બાપુના પ્રેમ સરોવરમાં તરતા એટલે કે રૂપક, કોનું રૂપ આપવામાં આવ્યું છે? બાપુના પ્રેમ સરોવરનું. તો આની અંદર કયું અલંકાર આવશે? તો રૂપક અલંકાર. ત્યારબાદ નીચેના વાક્યનો અલંકાર ઓળખાવો. શિયાળો એ શિયાળો, આપણે કહ્યું હતું કે એના જેવું બીજું કોઈ નહીં, એટલે કે અનન્વય, અનન્વય એટલે એના જેવું બીજું કોઈ નહીં. ત્યારબાદ નીચેનામાંથી કયું ઉદાહરણ વ્યાજ સ્તુતિ અલંકારનું છે? તો વ્યાજ સ્તુતિ અલંકારમાં તો તમને બધાને ખબર છે કે શું કરવાનું છે, તો કે વખાણમાં નિંદા, નિંદામાં વખાણ. તો કે શું તમારી બહાદુરી ઉંદર જોઈને નાઠા. પછી આ છે ગાંધીજી એટલે ગાંધીજી, તો અનન્વય. પછી તપેલી તપેલી છે એટલે કયો હતો? યમક અલંકાર. ત્યારબાદ છે રૂપક અલંકારનું ઉદાહરણ શોધીને લખો. તો કે ઊંઘતાની પાયે જગની જેલ, આનો મતલબ ઊંઘતાની પાયે કોનું રૂપ આપવામાં આવ્યું છે? જગની જેલનું, તો આન્સર આવશે એ. પછી વાગે છે રે વાગે છે વૃંદાવન મોરલી વાગે છે, તો આ પણ આન્સર નહીં આવે. હાંફી ગયેલા શ્વાસના પગને તપાસી, હાંફી ગયેલા એટલે કયો આવશે? સજીવારોપણ. અને આના પાસે છે ફૂલના જાણે શોભે ગાલિયા, એટલે જાણે રાખે શકે જે હતું તો કયું હતું? ઉત્પ્રેક્ષા અલંકાર. ત્યારબાદ છે અલંકાર શબ્દનો સામાન્ય અર્થ તો શું થાય છે? આભૂષણ. ત્યારબાદ અલંકારના મુખ્ય પ્રકાર કેટલા છે? તો આપણે કીધું હતું કે અલંકારના મુખ્ય કેટલા પ્રકાર છે? તો બે પ્રકાર છે.
ત્યારબાદ એની જીભ સાકર કરતાંય ગળી છે, અલંકાર ઓળખાવો. એટલે કે જ્યારે કોઈ પણ વસ્તુને વધારે પડતી ચડા ચડાતી ચડતી કરી અને કહેવામાં આવે તો કયું આવશે? વ્યતિરેક અલંકાર. ત્યારબાદ અલંકારનો પ્રકાર વિકલ્પમાંથી શોધો. ખારવા તે મોગરાના ફૂલ, ખારવા તે મોગરાના ફૂલ, તો આ ખારવા છે એનું કોનું રૂપ અપાયું છે? તો મોગરાના ફૂલનું રૂપ અપાયું છે. તો એ જગ્યાએ શું આવશે? તો રૂપક અલંકાર આવશે. ત્યારબાદ છે અલંકાર ઓળખાવો. મારા ભાઈનું બારમું પતી ગયું. હવે અહીં જોજો, મારા ભાઈનું બારમું પતી ગયું, આ શબ્દ એક છે પણ આના અર્થ કેવા થાય છે? તો અલગ અલગ થાય છે. કે બારમું પતી ગયું, બારમું એટલે એક તો થાય છે બારમું ધોરણ અને એક બારમું એટલે જે મરણ પછી જે કારજવિધિ કરવામાં આવે છે એ. તો એક શબ્દ અને બે અર્થ થતા હોય કયું હતું? તો શ્લેષ અલંકાર. ત્યારબાદ છે નીચેનામાંથી કયો અલંકારનો પ્રકાર નથી? તો વર્ણાનુપ્રાસ અલંકાર છે, શબ્દાનુપ્રાસ અલંકાર છે, ઉત્પ્રેક્ષા અલંકાર પણ છે, પણ મંદાક્રાંતા શું છે? તો છંદ છે, આ અલંકાર નથી. ત્યારબાદ છે હતી ક્ષિતિજ હાંકતી, આ પંક્તિમાં કયો અલંકાર રહેલો છે? શું કીધું? હતી ક્ષિતિજ હાંકતી. તો આની અંદર આપણને હાંકતી અથવા તો કોઈ પણ એવો જ્યારે સજીવ હોવાનો ભાવ જ્યારે અંદર વ્યક્ત કરતો હોય તો આની અંદર કયો અલંકાર આવશે? તો સજીવારોપણ. ત્યારબાદ છે કયા અલંકારમાં ઉપમેય અને ઉપમાન વચ્ચે સંભાવનાનો અર્થ રહેલો છે? તો જાણે, રખે, શકે આ બધા સંભાવના દર્શાવે તો કયો આવશે? ઉત્પ્રેક્ષા અલંકાર. ત્યારબાદ છે અલંકાર ઓળખાવો. વા વાયાને વાદળ ઉમટ્યા, તો વ વ વ એટલે વર્ણાનુપ્રાસ. આપણે કીધું તો એક જ જેવા વર્ણ જ્યાં જોવા મળે એને વર્ણાનુપ્રાસ અલંકાર કહેવાય છે. ત્યારબાદ છે વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ કયું છે? તો સૌ ચાલો જીવતા જંગ બ્યુગલો વાગે, અહીં પણ એક જેવા વર્ણ ક્યાં જ્યાં જોવા મળે તો એ કહેવાય, તો અહીં ક્યાંય જોવા મળતા નથી, તો આ પણ નહીં આવે. શાળા છોડીને જ્યારે શાળાની બહેનને વર્યો, તો અહીં તો શાળા શાળા બે એક જેવા શબ્દ છે પણ બંનેના અર્થ અલગ અલગ છે, શ્લેષ છે, આ પણ નહીં આવે. કાકા કરીને સાદ કીધો નવ સાંભરે બોલ, ક ક ક બે કે બેથી વધુ વખત આવે એટલે કયો બની જશે? તો વર્ણાનુપ્રાસ. ત્યારબાદ છે ભૂખે મરે તોય સિંહ ઘાસ ન ખાય, તો આ કયા અલંકાર છે? તો ભૂખે મરે તોય સિંહ, એક તો ભૂખે મરે પરંતુ ઘાસ ન ખાય એટલે કયો આવશે? વિરોધાભાસ અલંકાર. ત્યારબાદ છે રખે ભાણેજ ન મરે કૃષ્ણ કીધો વિચાર. હવે આની અંદર ભલે પંક્તિની અંદર આપણને ખબર ના પડે, પરંતુ આપણે કીધું હતું કે જાણે, રખે, સખે એ જે પણ શબ્દો જ્યાં આવતા હોય તો એ કયું આવશે? તો ઉત્પ્રેક્ષા અલંકાર, જે સંભાવના દર્શાવે છે. તો રખે એટલે કયું આવશે? ઉત્પ્રેક્ષા અલંકાર. અહીં આપેલ જ છે વિકલ્પમાં.
ત્યારબાદ છે જોગીની ગુફા ઉઘડે એમ વનરાજે મોઢું ખોલ્યું. શું કીધું? જોગીની ગુફા ઉઘડે એમ વનરાજે મોઢું ખોલ્યું. તો આની અંદર જાણે રાખે શકે નથી એટલે ઉત્પ્રેક્ષા પણ નહીં આવે. અનન્વય એટલે એના જેવું બીજું કોઈ નહીં. ઉપમા અને રૂપકમાંથી કોઈ પણ આવશે. તો કયું આવશે એ જોઈ લઈએ આપણે. જોગીની ગુફા ઉઘડે એમ વનરાજે મોઢું ખોલ્યું. તો જોગીની ગુફા ઉઘડે વનરાજે મોઢું ખોલ્યું તો તો રૂપક જ હોત, પણ અહીં શું કીધું છે? એમ જેમ જોગીની ગુફા ઉઘડે એમ વનરાજે મોઢું ખોલ્યું, એટલે જોગીની ગુફા છે એને કોની ઉપમા આપવામાં આવી છે? તો વનરાજના મોઢાની. તો એ શું આવશે? તો ઉપમા અલંકાર આવશે. ત્યારબાદ છે અલંકાર ઓળખાવો. ઘરની સઘળી ચીજોમાં જાણે માની મમતા મોજૂદ છે. જાણે એટલે કયું આવ્યું પાછું? ઉત્પ્રેક્ષા અલંકાર. ઉપમાન કરતાં ઉપમેયને ચડિયાતું બતાવવામાં આવે ત્યારે કયો અલંકાર હોય છે? તો વ્યાજસ્તુતિ, તો કે ના, આની અંદર તો વખાણ સાથે નિંદાની હોય છે. અનન્વય તો આના જેવું બીજું કોઈ નહીં, આ પણ નહીં આવે. શ્લેષ તો આની અંદર બે શબ્દ આપેલા, આ પણ નહીં આવે. તો કયું છે? વ્યતિરેક. વ્યતિરેક એટલે વધારે પડતું ચડાવીને કહેવામાં આવે કે જ્યારે ઉપમાન કરતાં પણ ઉપમેયને ચડિયાતું બતાવવામાં આવે તો કયું આવશે? વ્યતિરેક. ત્યારબાદ છે પ્રથમ ચરણમાં તેર માત્રા અને બીજા ચરણમાં અગિયાર માત્રા હોય તો એ કયું છંદ કહેવાય છે? અહીંથી આપણે છંદના પ્રશ્નો શરૂ થાય છે. તો આપણે વાત કરી હતી કે એક તો દોહરો અને એક સોરઠો. જો પ્રથમ અગિયાર હોય તો સોરઠો આવશે અને આ ત્રણ તેર બને છે. સો પ્રથમ તેર હોય તો કયો આવશે? દોહરો આવશે. તો અહીંયા આપણને શું કીધું છે કે પ્રથમ ચરણમાં તેર માત્રા છે, એનો મતલબ કયું આવશે? તો દોહરો આવશે. ત્યારબાદ છે નીચેનામાંથી કયો છંદ અક્ષરમેળ છંદ છે? તો આની અંદર જુઓ, દોહરો તો કે ના, એ માત્રા મેળ છે. ચોપાઈ તો એની અંદર માત્રા ગણવાની હોય. હરિગીત તો હરિગીતની અંદર પણ અઠ્યાવીસ માત્રા આપણને નહીં આવે. મનહર છંદ તો મનહરની અંદર શું હોય? તો અક્ષરો ગણવાના હોય, તો એ કયો છંદ છે? તો અક્ષરમેળ છંદ છે. ત્યારબાદ છે કયો છંદ એકવીસ વર્ણ સંખ્યા ધરાવે? તો આપણે વાત કરી હતી આની અંદર કોની અંદર એકવીસ બને છે? તો અહીં પણ એકવીસ નથી બનતા, અહીં પણ નથી બનતા, અહીં પણ નથી બનતા. તો આ સ્ત્રગધરા આની પાછળ જુઓ, આ એકવીસ બને જ છે ઓટોમેટિક. તો કયું આવશે? તો સ્ત્રગધરા અલંકાર, સ્ત્રગધરા છંદ આવશે, સોરી. ત્યારબાદ છે છંદશાસ્ત્રમાં કુલ ગણની રચના કરી કેટલી છે? કુલ ગણની રચના કેટલી કરેલી છે? તો કેટલી આવશે? તો આપણે વાત કરી હતી છંદ ટોપિકમાં કે ગણ કેટલા હોય છે? હંમેશા આઠ ગણ બને છે. તો ગણસૂત્ર કે તો ગણસૂત્રની અંદર અક્ષર કેટલા છે? તો દસ છે, પણ ગણ કે તો કેટલા આવશે? આઠ આવશે. ત્યારબાદ વિશ્વમ ભરી અખિલ વિશ્વતણી જનેતા પંક્તિમાં કયો છંદ છે? તો ચાલો આપણે એના અક્ષર ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. ચૌદ અક્ષરનો એકમાત્ર છંદ એટલે કયો આવશે? વસંત તિલકા. જુઓ અહીંયા તમને ટ્રીક પણ શીખવાડી દીધી કે આ એક અને આ ચાર એટલે શું આવશે? ચૌદ અક્ષરનો એકમાત્ર છંદ. ત્યારબાદ છે ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ પંક્તિમાં નીચેનામાંથી કયો છંદ રહેલો છે? તો આની અંદર આપણે દોહરો, ચોપાઈ, હરિગીત અને સોરઠો. તો માત્રા ગણી લઈએ કેટલું થાય છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. પ્રથમમાં તેર આવે છે, બીજામાં અગિયાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને જ્યારે એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે છેલ્લો અક્ષર લઘુ હોય તો આની હંમેશા કેટલી માત્રા ગણવામાં આવે છે? તો બે માત્રા ગણવામાં આવે છે. તો અગિયાર થાય છે. આનો મતલબ કોનું ઉદાહરણ છે? તો દોહરાનું ઉદાહરણ છે. તો ત્યારબાદ આપણે જોઈશું તો પૃથ્વી અને પવન પૂર્ણ તપી ગયા છે. શું કીધું છે? પૃથ્વી અને પવન પૂર્ણ તપી ગયા છે. આ પંક્તિ કયા છંદમાં છે? તો ચાલો આપણે આના અક્ષર ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. ચૌદ અક્ષર આવે છે. તો પછી કે કેવું થઈ જશે? તો વસંત તિલકા. અને છતાંય પણ આપણે જો ગણવું હોય, ચેક કરવું હોય તો કરી લેવાનું. પૃથ્વી, પૃ એટલે આગળ શું આવી ગયું? ભાર આવી ગયું. તો પૃથ્વી કેવું થઈ ગયું? ગુરુ થઈ ગયું. આ થ્વી એટલે પણ ગુરુ છે અને અ એટલે કેવો છે? લઘુ છે. તો ગુરુ લઘુ લઘુ એટલે તારાજ, તો એટલે તબ જજ ગાગા, તો કયું આવશે? વસંત તિલકા બને છે રચના. તો પછી વસંત તિલકા, બીજું ચેક કરવા નહીં જવાનું. નીચેનામાંથી કયો છંદ અલગ પડે છે? મંદાક્રાંતા, હરિણી, સોરઠો અને ઉપેન્દ્ર વજ્રા. તો આની અંદર જુઓ, ઉપેન્દ્ર વજ્રા અક્ષરમેળ, હરિણી અક્ષરમેળ, મંદાક્રાંતા કેવું છે? અક્ષરમેળ. પરંતુ જે સોરઠો છે એ કેવું છે? તો માત્રામેળ છંદ છે, એટલે એ અલગ પડે છે. ત્યારબાદ છે વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, આપણે આવી ગયું છે, કયું હતું? વસંત તિલકા. નીચેનામાંથી કયો છંદ? તો સોરઠો આપણે આવી ગયું. જો અઠ્યાવીસ માત્રા હોય તો એ કયો છંદ? તો આપણે વાત કરી હતી કે અઠ્યાવીસ બહેનો, શું હતું? અઠ્યાવીસ બહેનો ભેગી થઈ અને શું કરતી હતી? તો હરિના ભજન. શું કરતી હતી? હરિના ભજન. તો એ શું આવશે? હરિગીત છંદ. તો અઠ્યાવીસ માત્રાવાળો એક માત્ર છંદ કયો છે? તો હરિગીત આવશે. ત્યારબાદ છે અનુષ્ટુપ છંદના દરેક ચરણમાં કેટલા અક્ષર હોય છે? તો અનુષ્ટ, અનુષ્ટ એટલે શું કીધું હતું આપણે? અષ્ટ, અને અષ્ટ એટલે આઠ. તો દરેક ચરણમાં કેટલા અક્ષર હોય છે? તો આઠ અક્ષર, આઠ આઠ અક્ષરના ચાર ચરણ હોય છે. ત્યારબાદ છે નીચેનામાંથી કયો છંદ માત્રામેળ છંદ છે? તો મનહર એ પણ નહીં આવે, હરિણી એ પણ નહીં આવે, ઉપજાતિ. આ ત્રણે ત્રણ કેવા છંદ છે? તો અક્ષરમેળ છે. જ્યારે ઝૂલના કેવું છે? તો માત્રામેળ છંદ છે. ત્યારબાદ છે મંદાક્રાંતા છંદનું ઉદાહરણ કયું છે? તો મંદાક્રાંતા આપણે જોયું હતું કે મંદાક્રાંતાની અંદર શું આવવું જોઈએ? સૌપ્રથમ મા તારા, મભના તતગા ગાતું, તો મા તારા રચના બનવી જોઈએ. આનો મતલબ પ્રથમ ત્રણે ત્રણ અક્ષર કેવા હોવા જોઈએ? તો ગુરુ અક્ષર હોવા જોઈએ. તો અહીં જુઓ, તે પંખીની, આનો મતલબ ત્રણે ત્રણ કેવા છે? ગુરુ છે. તો આન્સર શું આવશે? એ. છતાં પણ બીજા ચેક કરવા હોય તો કરી લેવાના. આ લઘુ ગુરુ ગુરુ છે, તો આ પણ નહીં આવે. આ અસત્ય માહિતી, તો અ લઘુ છે, સ તો ગુરુ થઈ જશે આના થડકારથી, પરંતુ અ કેવો છે? લઘુ છે, તો આ પણ નહીં આવે. ભમો, આ પણ પેલો લઘુ આવે એટલે આ પણ નહીં આવે. તો આન્સર શું આવશે? એ. ત્યારબાદ છે, મંદાક્રાંતા છંદમાં યતિ કયા સ્થાને આવે છે? તો આપણે કહ્યું છે કે મંદાક્રાંતા આ લખ્યું છે, તો આની અંદર આ ચાર બને છે અને અહીંયા દસ બને છે. તો આનો મતલબ કોની અંદર આવશે? ચાર અને દસ અક્ષરે યતિ આવશે. ત્યારબાદ જે કયો છંદ સત્તર અક્ષરનો નથી? તો હરિણી નસમર સલગા આપણે કીધું હતું, તો એ સત્તર અક્ષરનો છે. પૃથ્વી સત્તર અક્ષરનો છે, મંદાક્રાંતા છે અને એક કયું છે? તો શિખરણી છંદ આવે. ચાર અક્ષર, ચાર છંદ કેવા છે? તો સત્તર અક્ષરના છે. તો માલિની છંદ એ નહીં આવે. માલિની છંદ એ કેટલા અક્ષરનું છે? તો પંદર અક્ષરનું. ત્યારબાદ છે, કયો છંદ સત્તર અક્ષરનો નથી? આ તો આવી ગયું માલિની. નીચેનામાંથી કયો છંદ રૂપમેળ છંદનો ભાગ નથી? નીચેનામાંથી કયો છંદ રૂપમેળ એટલે કે અક્ષરમેળ છંદ કહેવામાં આવે છે જેને. તો આની અંદર ઇન્દ્રવજ્રા પણ આવી ગયું, પછી ઉપેન્દ્ર વંશા પણ આવી ગયું, વંશસ્થ પણ આવી ગયું. વનવેલી કોઈ પણ છંદનો ભાગ નથી. તો આની અંદર આન્સર આવશે વનવેલી. ત્યારબાદ છે, આ તો પ્રશ્નમાં થોડી એરર હતી એટલે કેન્સલ કેન્સલ કરેલ છે આપણે. ત્યારબાદ છે, પંદર માત્રા કયા છંદમાં છે? તો આપણે વાત કરી હતી પંદર ગુણ્યા ચાર એટલે ચોપાઈ, જેની અંદર ચાર ચરણ અને પંદર માત્રા હોય છે. ત્યારબાદ છે, શિખરણી છંદનું બંધારણ શું છે? તો આપણે જેમ ટ્રીકમાં બતાવ્યું તેમ કે શિખર ઉપરથી કોણ આવે છે? તો યમરાજા આવે છે. કોણ આવે છે? યમરાજા. તો આનો મતલબ કે શિખરણી છંદનું યમન સભલગા, યમન સભલગા આવશે. તો શિખરણી છંદનું ઉદાહરણ કયું છે? તો યમન સભલગા. મસ્ત જસ તત ગાગા કોનું છે? તો વાઘ મસ્તીમાં પોતાની મસ્તીમાં ગાવતો, તો વાઘ પોતાની મસ્તીમાં ગાવે એટલે શું આવશે અહીં? તો શાર્દુલ વિક્રીડિત. વાઘનો અર્થ થતો તો શાર્દુલ વિક્રીડિત. જસ જસ યલગા, તો જસ જસ યલગા, તો પૃથ્વી ઉપર સારું કામ કરો તો જસ મળે, તો કયું આવશે? પૃથ્વી બંધનું છે. અને ભભન તત ગાગા, તો કોઈ છંદનું બંધારણ છે જ નહીં. તો આપનો આન્સર આવશે યમન સભલગા. તો અહીંયા આપણે ચાલીસ પ્રશ્નોની તમારી સમક્ષ ચર્ચા કરી છે. અને હજુ પણ કોઈ પ્રશ્નો હોય તો પૂછી લેજો. આપણે સારા સારા અને વારંવાર જે પરીક્ષામાં પૂછાતા જે પ્રશ્નો છે એવા ચાલીસ પ્રશ્નો અને આગળ જે પૂછાઈ ગયેલા છે એવા PYQ પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરી છે. તો અલંકાર અને છંદ ટોપિકને આજે આપણે પૂરું કરીએ છીએ. અલંકારનો પણ એક વિડીયો લેક્ચર છે અને છંદને બે વિડીયો લેક્ચરની અંદર આપણે પૂરા કરેલ છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો જો એ વિડીયો ન જોયા હોય તો એકવાર જોઈ લેજો અને ત્યારબાદ આ જે આપણો જે ટેસ્ટ પેપર છે, જે આપણે ચાલીસ એમસીક્યુ જે PYQ solve કર્યા છે, તો એ તમારી જાતે સોલ્વ કરવાની કોશિશ કરજો. શરૂઆતમાં તમને થોડી એરર પણ આવશે, પણ એકવાર તમે પહેલાં બંને વિડીયો જોઈ લો તો લગભગ તમારે ક્યારેય પણ છંદ અને અલંકાર ટોપિકમાં કોઈ પણ વસ્તુનો વાંધો આવે નહીં. તો હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરો તથા વધુમાં વધુ દરેક વિદ્યાર્થી સુધી શેર કરો, જેથી તેમને પણ આનો લાભ થાય. હવે પછીનો લેક્ચર આપણે ગુજરાતી વ્યાકરણની અંદર કહીશું તો સમાસ વિશે, સમાસ ટોપિકની આપણે શરૂઆત કરીશું. તો I hope કે દરેકને સમજાયું હશે. નમસ્કાર, જય હિન્દ.